નીચના પેટનો પાર તૂટીને મરી ગયો છે. પિસોડાની દઈ નાખી. જુઓ આમ જોઈ. અરે થાંભલો જો ઊંધા માથે પડ્યો. હા, એ રામ રામ ને જય નથરાજ બધાને. આપણે આવી ગયા વાડીએ. તો મિત્રો, અત્યારે હાલે છે આપણે પાણી, આપણે પાણી હાલે છે, તમે જુઓ. આ નીચના પેટનો વરસાદ આવતો નથી એટલે પાણી વારવું પડશે હવે, નકર નીચના પેટનો કપા ઉગે નહીં, એટલે ભમરાડીનું પાવું પડે. તમે જુઓ, નીચના પેટનો કપા પાવો પડે છે. આ એક તો નીચના પેટનો તડકો એવો છે. ને હવે આપણે જવાનું છે હાથી આંકવા. આપણે ધારે કાલે નીચના પેટનું ટ્રેક્ટર ખોટવાનું હતું, તો ભમરાડીનું ટ્રેક્ટર હમ કરી લીધું છે. તો આપણે જવાનું છે ધારે ટ્રેક્ટર હાંકવા. કપાસમાં ખડ પણ ઉગી ગયું છે નીચના પેટનું, તો હવે આપણે જઈએ ત્યાં. તો હાલો ધારે જઈ. તો આપણે આવી ગયા છીએ ધારે. હવે આપણે ધારે આવી ગયા છીએ. હવે તમે જુઓ, તો આપણે હવે ટ્રેક્ટર હાંકવાનું છે. નીચના પેટનો તડકો એવો છે. હવે આપણે કાકડી પણ ઉગી ગઈ છે, મરસી પણ વાવવાની છે. આપણે નીચના પેટનું કાલ ખોટવાનું હતું, આ તૂટી ગયું હતું બધું. આપણે અહીંથી ઓઇલ નાખ્યું છે. આ હે ને, આ ભમરાડીનું તૂટી ગયું હતું, આ એ નવું નાખ્યું છે. આ માન હાલતું હતું તો ભમરાડીનું તૂટીને માર્યું. કાલે આખો દી ખોટી કર્યો. ચાલો હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરી દઈ. હવે આપણે હાંકવા માંડી કાંઈ કા. તો નીચના પેટનો તડકો એવો છે, આપણે હેન્ડલ મારી દઈ. હવે પહેલાં આપણે આ સકલી પાડવાની આમ. ચાલો હવે ચાલુ કરી લો, નકર પછી હાથ બાથ ભાંગી જાય એમાં. લે, આ તો ભમરાડીનું ઉપડી ગયું. લે લે જા ભાઈ રે, ટકડક ટકડક કરે. હે તો જા, જા, જા. આપણે લીવર હોય ને ઈ તૂટી ગઈ હતી. ભાઈ રે, ફટાકિયા ફૂટે હો. હાલો હવે આપણે તડકો હે, હવે હાકી નાખી. આપણે કપામાં હાંકવાનું છે, હાકી નાખી. નીચના પેટનો તડકો થઈ ગયા હે ને, પછી હાલશે નહીં. તો અત્યારે વરસાદ આવે છે, તમે જુઓ, આપણે વરસાદ આયલો આવે છે. તમે જુઓ, બબાટી બોલાવતો આવે છે. આપણે હજી નીચના પેટનું એટલું હાંકવાનું બાકી છે. હવે વરસાદ આવી ગયો છે. હવે આ ખડનો દાબો લઈ ગયા છે ગધડીનો કરી. આટલું આયલું છે ને હજી એક મૂકીને એક પાટલું હાંકવાનું બાકી છે. વરસાદ આવે બબાહાટી. આપણે એટલું હાલી ગયું. હવે આપણે ભાગી ગયો કે ટ્રેક્ટર.
આપણે ટ્રેક્ટર લઈને ગયો કા ભાગી, નકર વરસાદ આવી જાય ને તો અહીં ગારામાં હલવાઈ જાય, ગધડીનું હાવ ખોટી થાય. આપણે કપાસિયા પણ સોંપે હો, ગધડીના ઉગ્યા નથી ને. તો મિત્રો, અત્યારે અંધરાધાર વરસાદ આવે, તમે જુઓ, ફૂલ આવી ગયો આપણે વરસાદ અત્યારે.
મિત્રો, અહીં ઊભા એમ મિત્રો.
તો અત્યારે વરસાદ આવે છે ધોમ, તમે જુઓ. અત્યારે વાગ્યા 4:30 સાંજના. અત્યારે વરસાદ આવે છે ધોમ ગાંડો તૂર. સવારે પણ હતો, અત્યારે પણ છે. આપણે નદીઓ આવી ગાંડી તુર. હમણાં આપણે વરસાદ રહીએ એટલે નદી જોવા પણ જાય. તમે જુઓ, આપણે ઘરે પણ નદી ભરાણી છે. એટલે આખી નવેરી પાણી પાણી ભરાઈ ગયું. પવન પણ છે ભેગો વરસાદની ભેગું ભેગું. તો મિત્રો, આપણા ગામની નદી છે. અત્યારે હમણાં આપણે વરસાદ બહુ અતિશય હતો. અત્યારે તમે જુઓ, આપણે વરસાદ પણ આવ્યો છે, નદી આવી ગાંડી તુર. આપણે નિશાળે પાણી અડી ગયું છે. આપણી વાડીની પાસેની નદી છે આપણે. તમે જુઓ, આટલા ટાઈમમાં પહેલી વાર આવું પૂર આવ્યું છે.
પાણી વાં કરવાનું છે કે વાં જો ઓલી ખજૂરી પાસેથી આમ થઈ જોયું?
<laughs> તો આપણે સવારે કહેતા હતા કે વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો. હવે વરસાદ આવી ગયો હંધા ધાર. અત્યારે બહાટી નદીઓ આવી છે, ગાંડી તૂર થઈ છે નદીઓ. આપણે જાય છીએ, આપણે નદીએ પૂગી ગયા છીએ. અત્યારે વરસાદ આવ્યો, ભૂકા કાઢી નાખે એવો. કલાક એકમાં નદીઓ કાઢી દીધી બહાટી. તમે જુઓ, અત્યારે આપણે આવ્યા તરકાની નદીએ. અત્યારે પૂર આવ્યું ધોમ, તમે જુઓ. આપણે હમણાં ગામની નદીએ પણ ગયા હતા, ગામની નદી પણ ફૂલ આવી છે, બાકી નહીં એવી. આઈ ગો બાપુ, એવી ગાંડી તુર અત્યારે હે. હજી આ પાણી વધે છે, હજી તો પાણી થોડુંક જ આવ્યું છે, હજી પાણી વધવામાં હે અત્યારે. તમે જુઓ, પાણી આવે અત્યારે ધોમ. આપણે તરકા અને પીપળિયા વચ્ચેની નદી છે, તમે જુઓ. હજી વરસાદ પણ ગાજે જ છે અત્યારે, બહાટી ગાજે છે. સ્ટેટસ બેટસ મૂકી દેજો ગો બાબુ.
એટલે મૂકવું યાર, કેમ મને મૂકતા નથી આવડતું?
આ કુતરા જો મરેલા જાય, આ ગંધાણું જોવો ને મિત્રો.
ક્યાં છે?
આપણે પોર વરસાદ એટલો હતો, આ ટીસી છે ત્યાં પણ અડી ગયું હતું પાણી. હજી તો ઓછી આવી નદી. હવે આપણા ગામની નદી ભેગી થાય છે, ઝૂમ મારવું જો.
માતાજી કેમ પણ આ ન્યા જ આવે તમારે હાથું થઈને તો વાંધો નહીં, મોરા ન પડતા તો વાંધો નહીં. હા હા,
આપણા ગામની નદી અહીંયા ભેગી થાય છે, તમે જુઓ, અહીંયાથી પાણી વધી જાય. તો મિત્રો અત્યારે પાછા આપણે રણનાર આવી ગયા. તમે જુઓ, પાણી બહુ વધી ગયું છે. આપણે ગાડીમાં પાણી પણ ગરી ગયું, તમે જુઓ પાણી વધી ગયું અત્યારે. અત્યારે પાણી અતિશય વધી ગયું છે. અત્યારે પાણી વધ્યું ખરેખરું. અત્યારે વાગ્યા 6, હજી પાણી વધવામાં જ છે. તમે જુઓ, આપણે પહેલા આવ્યા હતા તો અહીંયા વાડીથી હેઠું પાણી હતું, અત્યારે હજી સડી ગયું, હજી તો વધે જ છે આપણે પાણી.
આ આવવું હોય તો ગાંઠિયાની રેતની રાખી દેવાની.
તમે જુઓ, પૂર આવ્યું હતી છે, વધી ગયું છે. હજી તો આપણે વાડીમાં ચડી ગયા. તો મિત્રો, અત્યારે આપણે પૂર જઈને આવતા રહ્યા છીએ ને આપણે આવ્યા છીએ અત્યારે ધારે. આપણે ઘોડા ધારે આવ્યા છીએ, બાપુ હે ધારે, આપણે તેડવા આવ્યા. તમે જુઓ, આપણે મજૂરનું દહીણ ઉપર લઈ આવ્યા. આપણે ઘોડા ધારે આવી ગયા. તમે જુઓ, હજી સેલા વાયે જાય છે ધારુમાંથી. તમે વાતાવરણ જુઓ. તો મિત્રો, આપણે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું. અત્યારે ગિરનાર પણ દેખાય, તમે જુઓ. આ છે આપણો ગિરનાર, જુનાગઢનું ગિરનાર. ત્રણે ત્રણ ડુંગર દેખાય છે. ગિરનાર આપણો દેખાય છે. તમે જુઓ, અત્યારે વરસાદ આવી ગયો હારો હારો. કેટલાયના પારા પણ તોડ નાખ્યા છે. આપણો પારો પણ તૂટી ગયો છે. બાપુની હાલીને આવે છે. તો મિત્રો, આપણે પારો તૂટી ગયો છે. આપણે આવ્યા છીએ વાડીએ. આપણો પારો તૂટી ગયો છે. આપણે થાંભલો પણ પડી ગયો છે. તમને દેખાડું. આપણે અહીંથી બધે પારા તૂટી ગયો છે. અંદરથી રેસકાઈ ગયો. અહીં ગારો ગારો ભમરારો એવો છે. હોહરા પારામાં કરી જાય એવું છે. નીચના પેટનો પારો તૂટીને મરી ગયો છે. રીંગણીની દહીં નાખી, દહીં મારી મહેનત એવો તો ખરા. પાર હા કોઈતરા પાડી દીધા. આનું પાણી આવ્યું, તમે જુઓ, તોડી બોડી મારી હો બધું. રીંગણા હા સુંદી મારી. હવે આપણે આમાં જવું ક્યાંથી? આપણે થાંભલો પડી ગયો છે, ત્યાં જવું છે. હવે સંપલા કાઢી નાખી, નકર કરી ગયા અંદર. આપણે સંપલા બંપલા કાઢી લીધા છે ને અહીંયા ઊંડું તો જુઓ, ગોઠણ ગોઠણ ઊંધું કરી દીધું. હા હા હા, બહુ તોડી નાખ્યો પારો, દઈ નાખી. અહીંયા તો ગારો એવો છે, જોવો તો ખરા. હા હા હા, આમાં ગરે એમ નથી. ઓહો, ખીસડાની દહીં નાખી, જઈ ઘીહોડા બિહોડાની દહીં નાખી. હા, નળિયું બળિયું એ ટાટી માર્યા ખીસોડા તો. હા, દહીં નાખી જઈ. આપણે થાંભલો પડી ગયો હમણાં, ત્યાં પણ આપણે જાય. કા નો ચાલુ હોય, ઘોડો પડી જાય, ઘોડો પડી જાય, નો ચાલુ હોય.
આપણે અહીંયા પણ પારો તોડ નાખ્યો. તમે જુઓ, કાગરવાળાનું પાણી આવ્યું છે અને પારો બારો તોડી માર્યો હો બધું, જોઈ લે. અહીંયા પણ હા તૂટી ગયો હે. બાપુ રાયડું ઠોકે હે કે ડોહણિયા શોટના મરી ગયા હો. અહીં થાંભલો પડી ગયો હે. આપણે સેટે જોઈને ભાગી થાંભલો. આપણે ગિરનાર પણ દેખાય, તમે જુઓ, આપણે દેખાય છે ગિરનાર છે, ગઢવો ગિરનાર. જોઈ લે, સોખે સોખો દેખાય હો. એ 5x મારવા દે, કેમ પણ દેખાય ને. બાકી જોરદાર, એ કેમેરામાં નથી આવતો, બાકી રિયલમાં જોરદાર છે. ઘીસોડાની રીંગણીની દહીં મારી. હા, તમે જોઈ લ્યો, બધે ધૂળ ચડાવી મારી, દહીં નાખ્યું. બહુ વરસાદનું નુકસાન થયું બધું, એનું આ ભેગું નહીં થયું. જોવો તો ખરા, દહીં નાખી નીચના પેટની રીંગણીની તો જોઈ લે, તાર બાર લબડે. હા, થાંભલો બાંભલો ને હા તોડી ફોડી માર્યું. હા, દહીં મેં રીંગણીને હા કાદા વાઈ ભરી મૂકી. લઈ લે, પારા બારા તોડીને કઈ ખૂંદી માર્યું. કાકડીનું નામો નિશાન ન રહેવા દીધું. લઈ લે, રીંગણા બીંગણા હા ભરી મૂક્યું કદો કદો. એટલે આ રીંગણીની હાલત તો તમે જુઓ, આમ જોઈ, આ રીંગણીની થા દહીં નાખી. એ હું થાંભલો જો ઊંધા માથે પડ્યો. હા, કેમ પડ્યો હે ને? હવે અહીંયા પાસે ન જવું, લાઇટ તો બંધ છે, પણ બાપુ ઠોકે કર્યું એટલે પાછી ના વરી જાય તો સારી વાત છે. તમે જુઓ, એ હમું કરવા આવે તો સારું. આપણા એ તાર બાર તોડ્યા છે, થાંભલા બાંભલા જઈ લે. અહીંયા પાણી ભર્યું બખ બખીને. આહા, આમાં ગારો તો જુઓ, જોઈ લે કેટલા કેટલા કરીએ, બહુ અતિશય ગારો. હા હા હા, પારામાં ચડું ગયો. એટલે અહીંયા ધોઈ મારી બધું પાણી આવી આવીને દઈ નાખી. વરસાદ આવ્યો આમ સારું કર્યું, એટલે પારા બારા તોડીને આમ નવરી ના કરી નાખી. અહીંયા જો રીંગણી દઈ નહીં, આ ગારામાં નીકળે એમ નથી. જોઈ લો ગારો કેટલો કરી ગયો, જોઈ લો. અતિશય ગારો છે. અહીંયા હજી પાણી આવે, તમે જુઓ. અહીંયા તોડી બોડી મારી દાંડી ફરી દીધી નાખી. આમથી પાણી આવ્યું. રીંગણીની તમે હાલત તો જુઓ, રીંગણીને ચોખ્ખી કરવામાં 10 દિવસ જા.